આજ તો ગરમ ગરમ ભાખરી કરીને ત્યાં જીનું, મમ્મી લાઈવ લાઈવ, ભૂખ તો લાગી છે. અને મેં તો હવારના બધા કામ પડતા મૂકીને
ਮੈਨੂੰ ਮਿੱਠਾ ਬਹੁਤ ਪਸੰਦ ਹੈ ਕਦੇ
ત્યાં તો જીનું, મમ્મી હું તું એકલી એકલી ખાશો, મને તો દે, એમ કરી એના ભાઈબંધને પણ લઈ આવી, આને પણ દે. બપોરે મારે બટેકાનું શાક કરવાનું હતું, પછી સાલ ઉતારવા બેઠીને તો યાદ આવ્યું કે બા કહેતા થા સાલ ઉતાર્યા વગરનું શાક કરવી ને તો મીઠું થાય. એટલે પછી તો મેં આમનામ જ વઘાર કર્યો અને રોટલી સેટ કરી. ખાઈને ફ્રી થયા ને ત્યાં મારા ઘરે મહેમાન આવી ગયા. મારા કાકી ને મારા સિસ્ટર ને એ લોકો હતા, પણ આ બધાએ તો સોખી ના પાડી, સા નથી પીવી, તું હારું હારું ખાશો તો અમને પણ ખવડાવ્યું. મેં હારું હારું તો ખવડાવ્યું, પણ બધાને એક એક કામ પકડાવી દીધું. આ બેન કહે કે જા તું આરામ કર, તારે કાંઈ નથી કરવું. એટલે પછી તો
वाह क्या सीन है।
મારી બેન તો મને બહુ કામ કરાવે. આજ કમેન્ટમાં તમારી દીદુ તમને કામ કરાવે કે કેમ?